Amreli માં જે લેટરકાંડ ચાલે છે અને જે છેલ્લા 8 દિવસથી સમગ્ર Amreli જ નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર જે Amreli નું નામ તમામ જગ્યાએ અત્યારે મોખરે લેવાશે, ત્યારે મારા પોતાના ઘેર પ્રસંગ હતો, મારા પૌત્રના લગ્ન હતા એટલે એમાં રોકાયેલો હતો. પરંતુ ગઈકાલથી ફ્રી થયો ત્યારે બધી જ માહિતી મેળવતા પૂછવામાં આવ્યું કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા એમણે જાહેર સ્ટેજ ઉપર જાતે પટ્ટા મારી અને દીકરીને ન્યાય અપાવવા માટે એમ કહે છે કે દીકરીને હું ન્યાય ન અપાવી શક્યો એટલે હું જાતે પટ્ટા મારું છું. તો એમાં મારે એટલું જ કહેવાનું છે કે ભાઈ વિરોધ પક્ષે વિરોધ પક્ષની ભૂમિકા નિભાવે, તેમાં મારે કશું કહેવાનું હોય નહીં. પરંતુ એટલું ચોક્કસ છે કે Amreli ની અંદર જે ઘટના ઘટી એ અતિ નિંદનીય છે અને એને સખ્તમાં સખત શબ્દોમાં હું વખોડી પણ કાઢું છું અને એનો વિરોધ પણ હું કરું છું. ગમે તેવો સામે પડકાર હોય તો પણ કોઈ પણ દીકરી કોઈ પણ સમાજની હોય તેની સાથે આવી ઘટના ઘટે ત્યારે હરેક સમાજ માટે શરમથી માથું ઝૂકી જાય. તેને સખ્તમાં સખ્ત શબ્દોમાં આજે પણ હું વખોડું છું. Amreli પોલીસે જે કોઈના ઈશારે જે કર્યું છે તે પોલીસ બેડા માટે એક વખોડવા માટેના કોઈ શબ્દ નથી અને કયા શબ્દોમાં વખોડવું એ મારી આગળ અત્યારે કોઈ શબ્દ નથી. એક નિર્દોષ દીકરીને પટ્ટા મારવા અને Amreli ની ભર બજારમાં સરઘસ કાઢવું અને Amreli ની પોલીસ, સમગ્ર પોલીસ વિભાગનું માથું શરમથી ઝૂકી જાય તેવું કૃત્ય જ્યારે કરે તે માફ કરવાને પણ લાયક નથી.
અને અમરેલીની બજારમાં ક્રિમિનલનો જે રીતે વરઘોડો કાઢવામાં આવે તેવી રીતે એક નિર્દોષ દીકરીનો વરઘોડો નીકળે ત્યારે પટેલ સમાજ નહીં, હર કોઈ સમાજ અને સમગ્ર ગુજરાતનું માથું શરમથી ઝૂકી જાય તેવું આ કામ પોલીસ વિભાગે કર્યું છે, કોઈને સારા થવા માટે. અને કોઈને સારા થવા માટે કરેલું એવું સંપૂર્ણ દેખાઈ આવે છે. અને જે રીતે ખરેખર આવું કરવા પાછળ કોનો ઈશારો હતો, કોના કહેવાથી કર્યું છે, શા માટે કર્યું છે? આજે મારી ઓફિસની અંદર પણ મારો પીએસ અત્યારે મારી સાથે 15 વર્ષથી કામ કરે છે. એમને કોઈ પણ લેટર હું આપું, એમને ટાઈપ કરવાનો હોય, એમને એમ કહું કે ભાઈ આ ઓફિસમાં પહોંચાડવો ત્યાં પહોંચાડે, એ એની જવાબદારીમાં આવે છે. આ દીકરીએ આટલું જ કર્યું છે, બાકી જે કંઈ હોય તે એમાં મારે પડવું નથી. અને આ ખરેખર લેટર કેવી રીતે લખાણો, કેવી રીતે આ ક્યાંથી આ લેટર પેડાયું, કોની સહી છે, આજે આ બધું જ કલાકોની અંદર આનો ઉકેલ આવી જાય, ખરેખર સાચા થાય તો. પરંતુ જે પોલીસે કૃત્ય કર્યું છે ને એની તપાસ થવી જોઈએ. કોઈ પણ ગુનેગાર હોય, કોઈ પણ સાહે અધિકારી હોય યા પદ અધિકારી હોય, તેને સજા થવી જોઈએ ને તો જ આ દીકરીને ન્યાય મળ્યો ગણાય, બાકી ન્યાય મળ્યો ના ગણાય. આજે જેમ ઘાણીના બળદને જે પ્રકારના ચશ્મા પહેરાવવામાં આવે છે અને એને ફક્ત ને ફક્ત વન સાઈડ દેખાય છે, એવી રીતે જિલ્લાના વહીવટી તંત્રને જે વન સાઈડ દેખાય છે ને એ જોવાનું બંધ કરે અને સાચી વાત દરેક વ્યક્તિની, દરેક અરજદારની સાંભળે, કાન પણ ખુલ્લા રાખે અને આંખ પણ ખુલ્લી રાખે, ત્યારે જ આ જિલ્લામાં વ્યવસ્થિત થશે. એમાં મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી, એટલા માટે કે જિલ્લાના જાહેર જીવનમાં છેલ્લા 30 વર્ષથી છું, 30 વર્ષમાં ક્યારેય જે ઘટના ન ઘટે એ ઘટના આજે અમરેલીની ઘટી છે. ત્યારે પાર્ટીને તો નુકસાન થયું જ છે, એમાં કોઈ શંકા નથી, પણ પાર્ટીની અંદર બેઠેલા નેતાઓને પણ આજે શરમથી માથું ઝૂકી જાય એવું આ કૃત્ય થયું છે. ત્યારે હું મારા ભારતીય જનતા પાર્ટીની સરકારને, અમારા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા ગૃહમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી, અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબને પણ વિનંતી કરું છું કે આ બનાવની અંદર ખરેખર તપાસ થવી જોઈએ. દૂધનું દૂધ અને પાણીનું પાણી થવું જ જોઈએ. એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને પૂર્વ સાંસદ તરીકે હું આપને વિનંતી કરું છું. ધન્યવાદ.